એક નહીં ચાર સંતાનો થશે, એ પણ સામાન્ય નહીં, ત્રિભુવનમાં વિદિત અને ભક્તોના ભરને હરનાર. શુક્લ નવમીના દિવસે બરોબર બાર વાગે મહારાજ મહારાણી કૌશલ્યા મહારાણીની આગળ પરમાત્મા ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે પ્રગટ થયા. અને સૌ બોલીએ લખનલાલજી મહારાજ, શત્રુઘ્ન ભૈયા. આ ગંગાજી ને પૃથ્વી પર લાવનાર ભગીરથ મહારાજ અને ભગીરથના વંશની અંદર આગળ વધતા ખટવાંગો દીર્ઘ બાહુશ્ચ અને રઘુસ્તસ્માત પૃથુશ્રવા અજસ્તસ્માત મહારાજ તસ્માત દશરથો ભવે. ભગીરથના ખટવાંગ, ખટવાંગના દીર્ઘબાહુ, દીર્ઘબાહુના રઘુ, રઘુના અજ અને અજના દશરથ, અને દશરથને ત્યાં સાક્ષાત બ્રહ્મમયો હરિ. ભગવાન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ એ દશરથને ત્યાં આવ્યા. કઈ રીતે? તો કે રામચરિત માનસની અંદરનું સંપૂર્ણ વર્ણન છે. આવો રામ જન્મ તરફ આગળ વધીએ. પેલા અવધ મેં આનંદ ભયો અને પછી નંદ ઘેર આનંદ ભયો. અવધપુરી રામાયણની કુછ ચોપાઈઓ કે સાથ આવો રામ જન્મનું ગાન કરીએ. અવધપુરી રઘુકુલ મનિરાવ,
અવધપુરી રઘુકુલ મનિરાવ,
વેદ વિદિત જય દશરથ રાવ,
વેદ વિદિત જય દશરથ રાવ.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
અયોધ્યા છે, રઘુકુળની મનીરાવ સમાન અયોધ્યા. દેવતાઓને પણ જેની ઈર્ષા થાય એવું રાજ્ય શાસન મહારાજ દશરથનું ચાલે છે.
વેદ વિદિત દશરથ જેહી રાવ. રાજ્યનું શાસન ચલાવે છે પણ વેદથી વિદિત થયેલા નિયમોને અનુસારિત રહી અને પછી રાજ્યનું શાસન ચલાવે છે. કૌશલ્યાદિ નારી પ્રિય સબ આચરણ પુની, પતિ અનુરૂપ પ્રેમ હરિપદ કમલ વિની. કૌશલ્યાદિ નારી પ્રિય સબ આચરણ પુની, હરિ અતિ રૂપ પ્રેમ દઢ હરિપદ કમલ વિની. કૌશલ્યાદિ રાણીઓ છે, પતિને અનુકૂળ થઈ અને પોતાનું જીવન વ્યતીત કરે છે, પતિની સેવા કરે. રાજાની પાસે કોઈ પણ પ્રકારની દુઃખ નથી, સંપત્તિ છે, સત્તા છે, સન્મતિ છે, પણ સંતતિ નથી, સંતાન નથી. અને એની ગ્લાની, એની ચિંતા એક વખત દશરથ મહારાજને થઈ. શું મારાથી આ રઘુકુળ અટકી જશે? મારી પછી આ રઘુકુળને આગળ વંશ વધારનાર કોઈ રહેશે નહીં? હું મારા પિતૃઓનું તર્પણ કરું છું, મારી પછી મારું તર્પણ કોઈ નહીં કરે? અને ચિંતા સતાણી અને ચિંતા સતાવી એટલા માટે અન્ય વિષયોમાં ન ફર્યા. મારી શંકા અને મારી ગ્લાની, મારા દુઃખનું નિવારણ એક જ છે ને એ કોણ છે? ગુરુ. ગુરુના ચરણમાં જાઓ, મારા દુઃખો જરૂરથી દૂર થશે, આ વિશ્વાસ લઈ અને દશરથ મહારાજ ગુરુના આશ્રમમાં ગયા છે. ગુરુ ગૃહ ગયે હું તુરત મહિપાલા,
ગુરુ ગૃહ ગયે તુરત મહિપાલા,
ચરણ લાગી કર વિનય વિશાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાયો, નિજ સુખ દુઃખ
સબ ગુરુ હી સુનાયો.
કહ વશિષ્ઠ બહુ વિધિ સમજાયો.
કહ વશિષ્ઠ.
बहु વિધિ સમજાયો.
ગુરુના ચરણે ગયા અને ગુરુના ચરણે ગયા પછી એવું કહેવાય છે કે દશરથ મહારાજ ગયા અને પછી એવું કીધું છે, નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાયો. ન્યા જઈને કકળાટ નથી માંડ્યો. રામચરિત માનસ આપણને જીવન જીવતા શીખવે છે. એવું કહેવાય છે કે રામચરિત માનસ રામનું ચરિત્ર જીવન જીવવા માટે છે અને કૃષ્ણનું ચરિત્ર સારું મરવા માટે છે. સારી રીતે જીવન જીવાય એની માટે રામનું ચરિત્ર અને સારી રીતે મરાય એની માટે આ કૃષ્ણ ચરિત્ર છે. મહારાજ દશરથ ગયા અને દશરથે જઈને પહેલા એમ કીધું છે કે પહેલા સુખ બધા કીધા છે. આપણે ગુરુના ચરણે જઈને ન્યા જઈને સીધો કકળાટ માંડીએ કે મહારાજ હપ્તો નથી ભરાતો, છોકરાના લગ્ન થતા નથી, ઘરમાં ઘરવાળી કંકાસ કરે છે. દશરથ મહારાજે એવું નથી કર્યું. પેલા કીધું, મહારાજ આપની કૃપાથી આટલો સુખી છું, કોઈ પ્રકારની ખામી નથી, પણ એક શેર માટેની ખોટ છે, મારા ઘરે સંતાન નથી. એ પગલીનો પાડનાર, એ રોટલીનો માગનાર, એ ચાનકીનો માગનાર કોઈ મારા પછી નહીં થાય મહારાજ. અને વશિષ્ઠ મહારાજે કીધું છે કે રાજા, ધરહુ ધીર હો ઈ સુત ચારી, ધરહુ ધીર
ધીર હોય સુત ચારી,
ધરહુ ધીર હો ઈ સુત ચારી, ધરહુ ધીર હો
ધીર હોય સુત ચારી,
ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
ત્રિભુવન વિદિત ભગત ભયહાર.
રાજા, એક નહીં ચાર સંતાનો થશે, એ પણ સામાન્ય નહીં, ત્રિભુવનમાં વિદિત અને ભક્તોના ભરને હરનાર. તો કે તો મહારાજ ક્યારે? તો કે એમનેમ નહીં થાય, યજ્ઞ કરવો પડશે. તો કે તો મહારાજ વાત શેની છે? સંપત્તિ જોઈએ છે, સિપાહીઓ જોઈએ છે. મહારાજ આ અયોધ્યાનું રાજ્ય તમારું છે, આ અયોધ્યાનો રાજા ભલે હું કહેવાવ, પણ અયોધ્યાનું રાજ્ય મહારાજ તમારું છે. જો શિષ્યની આ રીતની શરણાગતિ હોય ને સાહેબ, તો શિષ્યની શરણાગતિને ગુરુ પોતાના જીવના જોખમે પણ ગુરુની શિષ્યની રક્ષા કરવા માટે ગુરુ સદૈવને માટે તત્પર રહે છે. પણ શિષ્ય પૂર્ણ શરણાગત હોવો જોઈએ. જો શિષ્યમાં શરણાગતિ નથી, અને બપોરે વાત કરી હતી ને, બે ગધેડા જેવું થાય. ગુરુ કહે છે કે દોગ્ધા ગોપાલ નંદન આવે કે બે ગધેડા નો સમજાણા. ત્યારે ગુરુએ કીધું કે એક હું ને એક તું, આ બે ગધા, બાકી કોઈ ગધા નહીં સાહેબ. કહે છે વશિષ્ઠ મહારાજ, મારાથી નહીં થાય, શૃંગીને બોલાવવા પડશે. કે મહારાજ તો તત્પર તૈયાર કરો, શૃંગીને બોલાવો. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, શૃંગી
શ્રૃંગી ઋષિ વશિષ્ઠ બુલાવા,
પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા,
પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા.
ભગતિ સહિત મુનિ આહુતિ દીને, ભગતિ સહિત
સહિત મુનિ આહુતિ દીને,
યજ્ઞનો આરંભ થયો. સ્વાહા સ્વાહાકારના મંત્રો સંભળાણા, આકાશ સુધી એ મંત્ર પહોંચ્યા, એ સ્વાહાકાર પહોંચાણો. અને એ જ સમયની અંદર પ્રગટે હુઅગેની ચરુ દરલીને, પ્રગટે
પ્રગટે અગ્નિ ચરુ કરી
યજ્ઞ મહારાજ યજ્ઞનો ચરુ લઈને પ્રગટ થયા છે. ખીરનો ચરુ યજ્ઞ મહારાજે આપ્યો છે શૃંગી મુનિએ, શૃંગીએ આપ્યો છે વશિષ્ઠજીને, વશિષ્ઠજીએ આપ્યો મહારાજ દશરથને, અને કીધું છે કે જાઓ દશરથ, ત્રણેય રાણીઓમાં સમાન ભાવે વહેંચી દેજો. અને પછી તો એવું કહેવાય છે કે સમય વીતવા લાગ્યો, ત્રણેય રાણીઓ સગર્ભા બની છે. સમય શીતળ કાળ બન્યો, દેવતાઓ એના મનની અંદર બધાને તૈયારી થઈ. દરેક દેવતાઓ પરમાત્માની સ્તુતિ કરવા માટે તૈયાર થયા. સ્તુતિ કરીને કીધું છે કે જાઓ દેવતાઓ, અમારા અંશ સહિત અયોધ્યાની અંદર અવતાર ધારણ કરીશ. અયોધ્યાનું વાતાવરણ સુંદર સુગંધિત પુષ્પો ખીલવા લાગ્યા, શીતલ મંદ સુગંધિત પવનો વાવા લાગ્યા. અને તુલસીદાસજી મહાત્માએ પોકાર કર્યો, નવમી તિથિ માસ પુનીતા,
ઓ નવમી તિથિ મધુમાસ પુનીતા,
શુકલ પક્ષ અભિજીત હરિ પ્રીતા,
શુકલ પક્ષ અભિજીત હરિ પ્રીતા,
મધ્ય દિવસ શીતન ધામા, મધ્ય દિવસ
ઓ મધ્ય દિવસ શીતલ ધામા,
પાવન કાલ લોક વિસરામા, પાવન કાલ.
પાવન કાલ લોક વિશ્રામા.
બરોબર મધુમાસ ચૈત્ર માસની શુક્લ નવમીના દિવસે બરોબર બાર વાગે મહારાજ મહારાણી કૌશલ્યા મહારાણીની આગળ પરમાત્મા ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે પ્રગટ થયા અને સૌએ જયકાર કર્યો. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન.
કી જય.
અને મહારાણીએ ચતુર્ભુજ નારાયણને જોયા, બે હાથ જોડી અને સ્તુતિ કરી. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, હર્ષિત મહતારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ ભૂષણ બનમાલા નયન વિશાલ શોભા સિંધુ કરારી, ભૂષણ બનમાલા
નયન વિશાલા શોભા સિંધુ કરારી, કહી દુઈ કર જોરી અસ્તુતિ તોરી, કેહી વિધિ કરો અનંતા.
ભય પ્ર માયા ગુણ જ્ઞાના તીત અમાના, રે વિવાન બલન. માતા પુનિ બોલી સોમત ડોલી, તજહુ તાત યહ રૂપ, કીજે શિશુ લીલા યહ શીલા યહ સુખ પરમાનુ. પ્રગટ કૃપાલા.
બચન સુનાના રોદન ઠાના, હોઈ બાલક સુખ ભૂપા.
માએ સ્તુતિ કરી. સ્તુતિ કરતા માં મુખ ફેરવી ગયા.
ભગવાને કીધું છે કેમ માં મુખ ફેરવી ગયા? કહે છે મહારાજ તમે તો તમારું વચન ચૂક્યા. તો કે કેમ? તો કે તમે તો બાળક બનીને આવવાનું કીધું તું, આપ તો પિતા બનીને આવ્યા. કહે છે મહારાજ શું કરવાનું? તો કે નાના બનો, રડો. અને એવું કહેવાય છે કે માના કહેવાથી પરમાત્મા નાના બન્યા અને રડ્યા, અને રડવાનો અવાજ અયોધ્યાની દિવાલે પહેલી વખત સાંભળ્યો. શિશુ રુદનનો અવાજ સાંભળ્યો અને અવાજ સાંભળતાની સાથે એક દાસી દોડી આવી છે મહારાજ દશરથની આગળ. મહારાજ મહારાજ મહારાજની જય હો, આપને સમાચાર છે, સમાચાર છે. બોલ દેવી. મહારાજ મહારાજ કૌશલ્યા મહારાણીએ એક પુત્રને જન્મ આપ્યો છે. અને ત્યાં તો સાંભળતા સૌએ જયકાર કર્યો, બોલીએ રામચંદ્ર ભગવાન. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
ત્યાં તો બીજી દાસી આવી, મહારાજ મહારાજ કઈ કઈ મહારાણીએ પણ એક પુત્રને જન્મ આપ્યો છે. બોલીએ ભરતલાલજી મહારાજ. ત્યાં તો બીજી દાસી આપી, મહારાજ મહારાજ સુમિત્રા મહારાણીએ બે પુત્રોને જન્મ આપ્યા છે. બોલીએ લખનલાલજી મહારાજ, શત્રુઘ્ન ભૈયા કી. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ,
સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
દશરથ પુત્ર જન્મ સુનિ કાના, માનવ બ્રહ્માનંદ સમાના.
દશરથ પુત્ર જન્મ સુનિ કાના, માનવ બ્રહ્માનંદ સમાના.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 રાજા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
વિપ્રધૈર સુર સંત હિત લીન્હૈ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી, ઉમાપતિ મહાદેવ કી જય, રમાપતિ રામચંદ્ર કી જય. બોલીએ રામચંદ્ર ભગવાન કી, સરજુ મૈયા કી, ચારો ભૈયા કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.